અંજાર તાલુકાના વીડી ગામે ગાંધીનગરની એસએમસીની ટીમે ત્રાટકીને દેશી દારૂની ભઠ્ઠી ઉપર દરોડો પાડ્યો હતો. આ દરોડામાં દારૂ બનાવતા બે મજૂર અને દારૂના કાચા માલની હેરફેર માટે રખાયેલી રિક્ષાના ચાલક સહિત ત્રણ આરોપીઓની અટક કરી હતી. દરોડામાં બે વ્યક્તિ ફરાર થઈ ગયા હતા. આ અંગે પ્રાપ્ત માહિતી મુજબ, ગઈકાલે રાતે ગાંધીનગરની એસએમસી પીઆઈ જીઆર રબારી અને તેમની ટીમે બાતમીના આધારે અંજાર તાલુકાના વીડી ગામે રેડ પાડી હતી. રેડ દરમિયાન ટીમે 56,000નો દેશી દારૂ, 55,000નો આથો અને 6,006ની કિંમતના અખાદ્ય ગોળના જથ્થા સાથે રૂપિયા 2200ની કિંમતના 11 બેરલ, રૂપિયા 60,000ની રિક્ષા અને 10,000ના બે મોબાઈલ સહિત કુલ 1,89,206નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ દરોડામાં દારૂ બનાવનાર મજૂર શેખ સલીમ જુમા, અમરસિંહ ઉર્ફે અપલો નારાયણ પારાધી અને રિક્ષા ચાલક ઇકબાલ જાન મહમદ શેખને પકડી પાડ્યા હતા. જ્યારે મુખ્ય આરોપી કાસમ શેખ અને અખાદ્ય ગોળ આપનાર સુરેશ સોરઠિયા નામના ઈસમો ફરાર થઈ ગયા હતા. પકડાયેલા ઈસમોને આગળની કાયદેસરની કાર્યવાહી માટે અંજાર પોલીસ મથકને સોંપવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.